ગઈકાલ તારીખ સોળ બાર ચોવીસના રોજ ઢંકારા મુકામે કૌશિક જેઠાલાલ બારીયાના માસૂમ બાળકો જેની ઉંમર વર્ષ ત્રણ અને વર્ષ દોઢના બે બાળકો એનું કોઈ અપહરણ કરીને લઈ ગયેલ છે એવી હકીકત ત્યાંના વાડી માલિક કાંતિલાલ પટેલે સાંજના છના સુમારે આપેલી હતી અને એમના જણાવ્યા મુજબ આ છોકરાઓ છે પાણીની બહાર રમતા હતા અને કોઈનું અપહરણ કરી ગયેલ છે એ માલુમ પડે તાત્કાલિક ટંકારા પોલીસે આ અંગેની જાણ કરતા એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબના માર્ગદર્શન હેઠળ અમે અલગ અલગ ટીમો બનાવી એમાં અમારી સાથે સ્થાનિક પીઆઈ શ્રી ચારેલ પીએસઆઈ શ્રી ધાંધલ એની સાથે અમારા એલસીબી પીઆઈ શ્રી પંડ્યા અને એમની ટીમ અને એસઓજીની ટીમ સાથે અલગ અલગ પોસ્ટે વાંકાનેર સિટી પોસ્ટે તાલુકા પોસ્ટે તમામને એલર્ટ કરી અને તાત્કાલિક આ આરોપીના સગવડ મેળવવાનું ચાલુ કર્યું હતું જે દરમિયાનમાં અલગ અલગ માનવ સોર્સિસ દ્વારા માહિતી મળતા આ આરોપીનું વર્ણન મળવા પામેલ હતું જે એક મહિલા હતા લાલ સાડી પહેરેલા અને લાલ મોજા પહેરેલા પગમાં આ વર્ણન આધારે એક રિક્ષાવાળાની કેફેદ ઉપરથી અમને જાણવા મળ્યું કે રિક્ષામાં એમણે સફર કરી હતી અને એક જગ્યાથી વસ્તુ લીધી હતી વસ્તુમાં સીસીટીવી આધારે એમની ઓળખ નક્કી થઈ હતી કે આ પ્રકારના આ બેન છે લઈ ગયા છે આ બંને બાળકોને એટલે ત્યારબાદ અલગ અલગ સીસીટીવી જોવાનું ચાલુ થયું અને અલગ અલગ ટીમો બનાવીને વોટ્સએપ મેસેજમાં બધું આ ગ્રુપમાં મેં ગ્રુપ મેસેજીસમાં મૂકવામાં આવ્યું કે આ પ્રકારના મહિલા છે એ બે બાળકો સાથે દેખાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવે અલગ અલગ વ્યક્તિ દ્વારા અમને જાણ થતાં અલગ અલગ માહિતી મળતી જતાં આ આરોપીને અલગ અલગ સગડ મળતા ગયા જેમાં મીતાણા ડેમ જેવા અવરો વિસ્તારમાં પણ આ મહિલા છે બાળકોને લઈને ફરી રહી હતી અને આખી રાત મહેનતના અંતે સવારના પાંચ વાગ્યા આસપાસ આ બાળકો છે એ એમ કેમ એની મહિલા સાથે જ માકાની સિટી પોલીસને ત્યાંથી સિટી સિટી મુકામેથી મળી આવેલ અને આ પણનો ગુનો શોધી કાઢેલ છે આ આપણનો ગુનો શોધવામાં ખાસ જહેમત એમ પડી કે નાના બાળકો હતા જે પોતાનું નામ પણ નથી ભૂલી શકતા અને ઓળખ પણ નથી આપી શકતા એવા માસૂમ બાળકો છે એ આખી તપાસના અંતે એમ કેમ મળી આવ્યા અને ટંકારા પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને આખા ગુનાને ગણતરીની કલાકોમાં શોધી કાઢે છે સાહેબ આજે મહિલાએ આ માસૂમ બાળકોનું અપહરણ રહ્યો એનો હેતુ શું હતો અને આ મહિલા કોણ છે મહિલા છે અત્યારે ગોળ ગોળ જવાબ આપી રહી છે માત્ર એટલું માલુમ પડ્યું છે કે પંચમહાલ જિલ્લાની છે અને હેતુમાં એ અત્યારે એમ કહે છે કે મને બાળકો ગમી ગયેલા હતા પણ હજી એની પૂછપરછ ચાલુ છે અને આ અપરણ છે ગણતરીની કલાકોમાં શોધી કરવામાં આવેલ હોય એસપીસી રાહુલ ત્રિપાઠી સાહેબે પુરા પોલીસ સ્ટાફને ખૂબ અભિનંદન આપ્યા છે ઠીક છે તો નામ મેળવવા અને આને પણ આવા કોઈ ગુના કર્યા છે એને તપાસમાં ખાસ અત્યારે અમે આધાર કાર્ડ વેરીફિકેશન કરીએ છીએ અને અલગ અલગ સોર્સીસથી તપાસ કરીએ છીએ કે આ મહિલા છે એ ખાસ ક્યાંના છે અને એનો ગુનાહિત ઇતિહાસ છે કે કેમ આ અંગેની પૂરી માહિતી મેળવવાનો પ્રયત્ન કરી રહ્યા છે